જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો સાતમો દિવસ છે, તો આ વિડીયોમાં અધિક માસનો સાતમો અધ્યાય સાંભળશું, જેમાં સાંભળશું અધિકમાંથી પુરુષોત્તમ માસ તથા આજની કથા છે તરત દાન મહાપુણ્ય. અધિક માસમાં નિત્ય આ કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય અધ્યાય અને કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે. તો મિત્રો, પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આજે સાંભળશું અધિક માસનો અધ્યાય સાતમો, અધિકમાંથી પુરુષોત્તમ માસ. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. સૂતજીએ શૌનક મુનિને કહ્યું, હે મુનિવર્ય, આપ સર્વએ શરૂઆતમાં જે પ્રશ્ન મને કર્યો હતો તે જ પ્રશ્ન શ્રી નારાયણ સમક્ષ નારદે કર્યો હતો. હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે તે સાંભળો. શ્રી વિષ્ણુનું કથન સાંભળી શ્રી કૃષ્ણ વિચારમાં પડી ગયા. તેમણે શ્રી વિષ્ણુને કહ્યું કે આનું દુઃખ એટલું બધું મોટું નથી કે આપ તેનું નિવારણ ન કરી શકો. મારી પાસે તેને લઈ આવવાનું પ્રયોજન ન હતું. શ્રી વિષ્ણુ બોલ્યા, હે કૃપાળુ કૃષ્ણ, આપે આ કેવી વાત કરી? મારાથી મટે તેવું તેનું દુઃખ હોત તો ક્યારનુંય મટાડી દીધું હોત. એનું દુઃખ તો મહાકષ્ટે પણ મટે તેવું નથી. વળી આપ પર દુઃખ ભંજક છો, કોઈને દુઃખી જોઈ શકતા નથી. આપના શરણે આવેલો રડતો હોય તે હસતો જાય છે. વળી આપની સ્તુતિ કરે તેને સુખ મળે છે, જાપ જપે તેનો જય જયકાર થાય છે, તો આપના દર્શન કરે તેને શું ન મળે? વેદમાં પણ આ વચનો કહેલા છે, તે શું મિથ્યા થઈ શકે? આમ સમજી હું મારા કાર્ય પડતા મૂકી આ દુખિયા મળમાસને દુઃખ મુક્ત કરવા તમારી પાસે લાવ્યો છું. શ્રી કૃષ્ણ બોલ્યા, આ અધિક માસ મળ માસ વિશે તમે જે કહ્યું તે મેં સાંભળ્યું. તેનું જીવન ઝેર જેવું થઈ પડ્યું. તેનું કારણ એ છે કે તે સૂર્યની સંક્રાંતિથી રહિત માસ છે. તેને સ્વામી નથી, તેથી તેને સર્વ નધણિયાતો મલિન અને શુભ કાર્યોમાં વર્જિત ગણે છે. તેના કાળ દરમિયાન સ્નાન કરવું પણ વજર્ય ગણ્યું છે. વળી જેઓ સ્વામીપણાથી છકી ગયા છે તે મહિનાઓ, વનસ્પતિઓ બધાય તેનો તિરસ્કાર કરે છે અને અપમાનરૂપી અગ્નિથી જીવતા બાળી નાખે છે. અપમાનથી દોરાઈને તે મરવા તૈયાર થયો પણ મર્યો નહીં, તે સારું કર્યું. આપ આપના કિંમતી સમયનો ભોગ આપી મળમાસને ગોલોકમાં લઈ આવ્યા તે ઘણું જ ઉત્તમ કાર્ય કર્યું છે. આથી જગતમાં આપની કીર્તિ વધશે. શ્રી વિષ્ણુ બોલ્યા, હે મુરલીધર, આપના હૃદયમાં આ મળ માસનું દુઃખ વસ્યું હોય તો તરત જ તેની ઈચ્છા પૂર્ણ કરો. શ્રી કૃષ્ણે કહ્યું, મારા જે બધા ગુણો છે, કીર્તિ છે, મહિમા છે, ઐશ્વર્ય છે કે જેને લીધે જગતના લોકો મને પુરુષોત્તમ કહી વદે છે, તે મારા બધાય ગુણોનું હું આ અધિક માસ મળ માસને દાન કરું છું. જે ગુણોને લીધે હું સર્વમાં પુરુષોત્તમ પ્રસિદ્ધ છું તે ગુણો અત્યારે મેં આ અધિક માસને અર્પણ કર્યા છે. આપ સ્વયં તેને લઈને મારી સમક્ષ આવ્યા એટલે તમારા માન ખાતર મેં અધિક માસના દુઃખનો તમામ ભાર મારા મસ્તકે લઈ લીધો છે. તેનો કોઈ સ્વામી નથી તો આજથી હું તેનો સ્વામી અધિષ્ઠાત્રા દેવ છું. આજથી આ મલિન ગણાતા મળ માસને, અળખામણા બનેલા અધિક માસને સૌ કોઈ પુરુષોત્તમ માસ તરીકે ઓળખશે. આગળ જતાં તે પુરુષોત્તમ માસ તરીકે એટલો બધો પ્રસિદ્ધ થશે કે ભાવિકોના હૃદયમાં વસી જશે અને સહુ તેની ચાહના કરશે. તે પતિત પાવન પુરુષોત્તમ માસના નામ સ્મરણથી જગતના લોકો સુખ સમૃદ્ધિ પામશે અને ભવસાગર તરી જશે. આ પવિત્ર પુરુષોત્તમ માસમાં તીર્થયાત્રા સ્નાન કરનારને, પુરુષોત્તમ વ્રત કરનારને, દાન કરનારને, ઉપવાસ કરનારને, પુરુષોત્તમ મહાત્મ્ય સાંભળનારને સુખ સંપત્તિ, સંતતિ અને અંતે મોક્ષ મળશે. આ અધિક માસને પુરુષોત્તમનું બિરુદ આપી મેં મારા સમાન ગણ્યો છે, એટલે તે તમામ મહિનાઓનો અધિપતિ ગણાશે. તેના આધિપત્ય તળે બધાને રહેવું પડશે. જે કોઈ નરનારી શ્રદ્ધાપૂર્વક આ પુરુષોત્તમ માસને પૂજશે, નમશે, તેનું સ્મરણ કરશે, તેના રોગ શોક શમી જશે, આધિ વ્યાધિ અને ઉપાધિ ટળી જશે. પુરુષોત્તમ રીઝશે તેને દુઃખનો પડછાયો જોવા નહીં મળે અને દરિદ્રતાનું નામ નિશાન મટી જશે. જેઓ આ પુરુષોત્તમ માસનું વિધિપૂર્વક પૂજન કરશે તેના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જશે. વર્ષના બીજા મહિનાઓ સકામ ગણાય છે, જ્યારે મેં આ અધિક માસને નિષ્કામ કર્યો છે. આવી રીતે મારા સમાન કરી તેને મેં મોક્ષદાતા કર્યો છે. ગમે તે કામનાવાળો યા ઈચ્છા વગરનો મનુષ્ય પુરુષોત્તમ માસનું વ્રત કરશે તેના સર્વ પાપ કર્મો બળી જશે અને તે મને પામશે. ભલભલા આકરા તપ કરવાવાળા તપસ્વીઓ, જેણે સર્વ ઇન્દ્રિયોને જીતી લીધી છે તેવા યોગીઓ અને ભૂખ તરસ કે ટાઢ તાપની જેને અસર થતી નથી તેવા સંયમીઓ આ પુનીત ધામમાં આવી શકતા નથી. પરંતુ જે ભાવિકો આ અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરશે, સ્નાન, ધ્યાન અને દાન કરશે, પુરુષોત્તમને પૂજશે, તેઓ સરળતાથી ગોલોકમાં આવી શકશે. તેઓને ગોલોકમાં આવવાનો અધિકાર પ્રાપ્ત થશે. આથી પુરુષોત્તમ માસનો અધિષ્ઠાતા હું બન્યો છું. તેની પ્રતિષ્ઠા કરનાર પણ હું છું. મારું પુરુષોત્તમ નામ પણ મેં આને આપ્યું છે, એટલે તેના ભક્તોની જવાબદારી મારા શિર ઉપર રહેશે. તેમની મનોકામના પૂર્ણ કરવા હું સદાય તત્પર રહીશ. જો તેમ કરવામાં હું કચાશ કરું તો મારું બિરુદ ઝંખવાય. જેઓ ક્યારેય કોઈ પણ વ્રત કરતા નથી તેઓ આ અધિક માસ પૂરો થતાં પુરુષોત્તમ માસને આરાધશે તેની સર્વે મનોકામના હું પૂર્ણ કરીશ. જે ભાવિકો આ પવિત્ર પુરુષોત્તમ માસ સેવશે તેઓને રિદ્ધિ સિદ્ધિ મળશે, તેમાં કોઈ શંકા નથી. પુરુષોત્તમને ભજનારો મનુષ્ય એવો પવિત્ર અને સાત્વિક બની જાય છે કે દુઃખ, વ્યાધિ અને ઘડપણ તેનાથી દૂર રહે છે. આ પુરુષોત્તમ માસ સેવે તેને માટે ઉત્તમ છે, પરંતુ એની નિંદા કરવી તે બહુ દુઃખદ વસ્તુ છે. જે અજ્ઞાની મનુષ્યો આ પવિત્ર પુરુષોત્તમ માસના મહિનાની અવગણના કરીને તે માસમાં સ્નાન, ધ્યાન, દાન અને દીપ પૂજન નહીં કરે, તેને અધર્મનું આચરણ કરશે, તેને સપને પણ સુખ નહીં સાંપડે. આ અધિક માસ દર ત્રીજે વર્ષે આવે ત્યારે ભાવિકોએ તે માસમાં રૂડી રીતે ધર્મ કરવો, શક્તિ પ્રમાણે દાન કરવું, જેથી અંતે સદગતિ થશે. તેનાથી ઉલટું આચરણ કરનારનો નર્કમાં વાસ થશે. વળી સ્ત્રીઓ માટે આ પાવન પુરુષોત્તમ માસ અતિ ઉત્તમ છે. જે સ્ત્રી દર ત્રીજા વર્ષે આવતા અધિક માસમાં પુરુષોત્તમ માસમાં શ્રદ્ધા અને વિધિપૂર્વક પુરુષોત્તમ વ્રત કરશે તેને સૌભાગ્ય સાંપડશે. તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે. તેની સંપત્તિ અને સંતતિ આપવામાં હું સહાયરૂપ બનીશ. તેના સંસારમાં કંસારના જેવું ગળપણ રહેશે અને સદાય સુખ શાંતિ રહેશે. શ્રી કૃષ્ણ ભગવાનનું કહેવું સાંભળી શ્રી વિષ્ણુને અતિ પ્રસન્નતા ઉપજી, કારણ કે તેમનો ફેરો સફળ થયો હતો. અને મળ માસ અધિક માસ તો શ્રી કૃષ્ણ ભગવાનની આ પોતાના નામનો ભોગ આપવાની ઉદારતા જોઈ આભોજ બની ગયો. હવે તેને કોઈ મલિન નહીં કહે, હીન નહીં કહે અને સર્વે તેના પ્રત્યે માનથી જુએ તેવો તેને સર્વ માસનો અધિપતિ બનાવ્યો હતો. તે હર્ષ ઘેલો બની ગયો અને હવે તેની આંખમાંથી હર્ષના અશ્રુ વહી રહ્યા હતા. શ્રી વિષ્ણુએ શ્રી કૃષ્ણને કહ્યું, હે વ્રજ વિહારી, પુરુષોત્તમ વ્રતના મહિમા વિશે હજુ કંઈક કહેવાનું છે. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, ઘણા પ્રકારના વ્રતો લોકો કરે છે. ઘણાય તો પવિત્ર ચાતુર્માસમાં બધાય દિવસો વ્રત, નિયમ, ઉપવાસ, એકટાણા, ધર્મ, ધ્યાન વગેરે કરે છે અને તેના પ્રતાપે સ્વર્ગના અધિકારી બને છે. પરંતુ જ્યાં સુધી તેમના પુણ્યનું ભાથું ચાલે છે તેટલો સમય તેઓ સ્વર્ગમાં રહી શકે છે. પુણ્યનું ભાથું ખલાસ થઈ જતાં તેમને પુનઃ મૃત્યુલોકમાં અવતરવું પડે છે. જ્યારે આ પુરુષોત્તમ માસનો મહિમા એવો અધિક છે કે આ માસમાં જે શુદ્ધ ભાવથી વિધિપૂર્વક પુરુષોત્તમ વ્રત કરે છે, સ્નાન દાન કરે છે, તેને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળે છે. પુરુષોત્તમ વ્રત કરનારને શેર માટીની ખોટ હશે તો તેને સંતાન મળશે, નિર્ધનને ધન મળશે, ઉદ્યમ વગરનાને રોજી મળશે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. હું પુરુષોત્તમની જેમ પૂજાઉં છું તેમ આજથી આ અધિક માસ પુરુષોત્તમ માસ તરીકે પૂજાશે.
આમ કહી શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે લક્ષ્મીપતિ, તમે તમારી ફરજ બજાવી અને મેં ભક્ત પ્રત્યેની મારી ફરજ બજાવી. આપ હવે અધિક માસ પુરુષોત્તમ માસને લઈને અહીંથી વૈકુંઠ પ્રતિ પ્રયાણ કરો. અને શ્રી વિષ્ણુ સહર્ષ અધિક માસને સાથે લઈ વિષ્ણુમાં જવા નીકળી પડ્યા. આ પ્રમાણે બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 7મો સમાપ્ત થયો. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધ્યાય 7મો. તેમાં આપણે સાંભળ્યું કે ભગવાન પુરુષોત્તમ રાયે મળ માસને પોતાનું નામ આપ્યું, પોતાની કીર્તિ આપી. હવે સાંભળશું આજની કથા વાર્તા તરત દાન મહાપુણ્ય. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એક ગામમાં અતિ સુખશંકર નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે પાકો વસ્તારી. સંતાનમાં 5 છોકરા. સંતાને સુખી હતો પણ પૈસે ટકે દુઃખી. તેની ફોઈએ તેનું નામ પાડ્યું હતું, તેનાથી તેની હાલત વિપરીત હતી. ભિક્ષાવૃત્તિમાં કોઈ દાડો વધારે મળે તો કોઈ દાડો ઓછું મળે અને ક્યારેક બ્રાહ્મણ ખાલી ઝોળી લઈને પણ ઘેર આવે ત્યારે બધાયને ભૂખે રહેવું પડે. આથી બ્રાહ્મણી ઘણીવાર કકળાટ કરતી કે ગામમાં તમારું કંઈ ન વળે તો જંગલમાં જઈ બાવા બનીને બેસો. બ્રાહ્મણ ગયો જંગલમાં. ભૂખે તરસે પીડાતો એક સંન્યાસીની ઝૂંપડીએ જઈને ઊભો રહ્યો. તેણે સંન્યાસીને પોતાના દુઃખની કર્મ કહાણી કહી અને પોતે જીવન ટૂંકાવી નાખવા માંગે છે તે અંતિમ નિર્ણય પણ જણાવી દીધો. સંન્યાસી બોલ્યા, હે ભૂદેવ, આપને આપનું દારિદ્ર્ય ટાળવું હોય તો આ વર્ષે આવતા અધિક માસ પુરુષોત્તમ માસમાં ભગવાન પુરુષોત્તમની આરાધના કરો. આખો પુરુષોત્તમ માસ રોજ પ્રાતઃકાળે નદીએ જઈ સ્નાન કરો. દિવસભર પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન ધરો. બની શકે તો દાન કરો. જેટલું બીજાને આપશો તેથી અનેક ગણું પામશો. આજથી 15 દિવસ પછી અધિક માસ બેસે છે. વ્રત કરીને પુરુષોત્તમ ભગવાનને પ્રસન્ન કરવાનો આ સુવર્ણ અવસર ચૂકશો તો પસ્તાશો. બ્રાહ્મણે કહ્યું, હે મહાત્મા, આપના કહેવાથી પુરુષોત્તમ ભગવાનના ભરોસે હું મારે ઘેર પાછો જાઉં છું. અધિક માસ આવતા હું અને મારી પત્ની શ્રદ્ધાપૂર્વક વ્રત કરીશું, એકટાણા કરીશું, વ્રત કથા સાંભળશું અને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરીશું. બ્રાહ્મણે જતી વખતે સંન્યાસીના ચરણનો સ્પર્શ કરી ચરણરજ માથે ચઢાવી સંન્યાસીએ તેના મસ્તકે જમણો હાથ મૂકી આશીર્વાદ આપ્યા. ત્યાંથી હરખભેર નીકળી બ્રાહ્મણ પોતાને ઘેર ગયો. તેને ખાલી હાથે આવેલો જોઈ બ્રાહ્મણે પૂછ્યું, મોટા ઉપાડે ગયા હતા તો શું લઈને આવ્યા? બ્રાહ્મણે કહ્યું, મહાત્માના આશીર્વાદ લઈને આવ્યો છું. એવા આશીર્વાદ કે થોડા જ સમયમાં આપણી દરિદ્રતા મટી જશે. આમ કહી બ્રાહ્મણે પત્નીને ચતુર્માસનો પુરુષોત્તમ માસનો મહિમા સમજાવ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ એ જ વખતે પુરુષોત્તમ ભગવાનનું નામ લઈ પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો.
હજુ અધિક માસને બેસવાની વાર હતી, છતાં બ્રાહ્મણ બ્રાહ્મણી પુરુષોત્તમ પ્રભુનું રટણ કરી રહ્યા હતા અને ભગવાનનું નામ માત્ર લેવાથી બ્રાહ્મણને દરરોજ ઘણું સીધું મળવા લાગ્યું. સવારના પહોરમાં જ દાળ, ચોખા અને લોટથી તેની ઝોળી ભરાઈ જતી. 2 દિવસ પછી બ્રાહ્મણ પેલા સંન્યાસી પાસે ગયો અને તેમની પાસેથી પુરુષોત્તમ વ્રત વિધિ, પુરુષોત્તમ માસની કથા, કાંઠાગોરની વાર્તા વગેરે સાંભળી પોતે બધું યાદ કરી લીધું. અને અધિક માસ બેસતા જ બ્રાહ્મણ બ્રાહ્મણીએ પુરુષોત્તમ વ્રત આદર્યું. બ્રાહ્મણ નદીએ સ્નાન કરવા જતો ત્યારે ભાવિક સ્ત્રીઓને કાંઠાગોરની વાર્તા સંભળાવતો અને ઘેર આવી પુરુષોત્તમ ભગવાનની કથા કહેતો. આમાં એને સારી દક્ષિણા મળવા લાગી. અનાજ, કપડાં, ફળો અને રોકડ રકમ પણ મળવા લાગ્યા. આખો purushottam maas બ્રાહ્મણ બ્રાહ્મણીએ શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને કથા કીર્તનથી પુરુષોત્તમ ભગવાનનો મહિમા વધાર્યો. આ દરમિયાન તેને એક વર્ષે ચાલે તેટલું અનાજ અને પૈસા મળી ગયા. હવે બ્રાહ્મણ જ્યાં જતો ત્યાં તેને માન મળતું. તે મોટા કથાકાર તરીકે પ્રસિદ્ધ થયો. આ બ્રાહ્મણની પડોશમાં એક લખપતિ વણિક રહેતો. તેને પરણ્યાને 15 વર્ષ થયા. આ દરમિયાન તેની પત્નીએ 5 પુત્રીને જન્મ આપ્યો. લાખોની મિલકત ભોગવવા એક પણ વારસદાર ન હતો. તેથી શેઠ શેઠાણી હંમેશા પુત્ર માટે ઝંખના કરતા. શેઠ શેઠાણી ધર્મમાં માનતા નહીં, પુણ્યદાનમાં માનતા નહીં, દયા જેવું તો તેના દિલમાં હતું જ નહીં. તેથી તેના મનની ઈચ્છા પૂરી થતી નથી. સમય વહેતા શેઠાણીએ વધુ 2 પુત્રીને જન્મ આપ્યો. પુત્રની આશા જ ન ફળી. 5ને બદલે 7 દીકરી થઈ. શેઠાણી 8મી સુવાવડની તૈયારીમાં હતા. અધિક માસ આવવાની તૈયારી હતી. તેથી અતિ સુખશંકર બ્રાહ્મણે ઘર આંગણે રોજ પુરુષોત્તમ મહાત્મ્ય કહેવાનું શરૂ કર્યું. તે મધુર કંઠે પુરુષોત્તમ મહિમા અને અધિક માસની અમૃતભરી વાર્તાઓ કહેતો. તે સાંભળીને શેઠ શેઠાણીએ અને ઘણા સ્ત્રી પુરુષોએ પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. જોત જોતામાં પવિત્ર purushottam maas બેઠો અને શેઠ શેઠાણીએ પૂર્ણ શ્રદ્ધાથી રોજ સ્નાન, ધ્યાન, દાન કરવા માંડ્યું. બંને રોજ નદીએ સ્નાન કરી પુરુષોત્તમ ભગવાનની પૂજા ભક્તિ કરી વ્રત કથા સાંભળી એકટાણું કરતા અને આખો દિવસ પુરુષોત્તમ પ્રભુનું રટણ કરતા. રાતના સૂતી વખતે બંને પ્રાર્થના કરતા કે હે પુરુષોત્તમ ભગવાન, હે નોધારાના આધાર, અમને એક ખોળાનો ખૂંદનાર આપો, અમારો વંશ વેલો રહે તેવી કૃપા કરો. પેલો બ્રાહ્મણ અતિ સુખશંકર રોજ રાતના સૂતી વખતે પુરુષોત્તમ ભગવાનને પ્રાર્થના કરતો કે હે પુરુષોત્તમ ભગવાન, દયાના સાગર, મારી દરિદ્રતા ટાળો. પુરુષોત્તમ ભગવાને બંનેના દુઃખ ટાળવાનો નિર્ણય કર્યો. બરાબર અધિક માસની પવિત્ર એકાદશીને દિવસે પેલા શેઠને સ્વપ્ન આવ્યું. તેમાં પુરુષોત્તમ ભગવાને તેને કહ્યું, હે વણિક, તારામાં દયા નથી, તું દાન નથી કરતો, તેથી તારું પુત્ર દુઃખ મળતું નથી. તારી પુત્ર પ્રાપ્તિની ઈચ્છા સુવર્ણ દાનથી પૂરી થશે. તે મારું વ્રત કર્યું છે, મારું સ્મરણ કર્યું છે, તેથી હું તારા પર પ્રસન્ન થયો છું. મારા કહેવા પ્રમાણે તું વર્તીશ તો આ વખતે પુત્રનું મોઢું જોવા ભાગ્યશાળી થઈશ. શેઠે તેમ કરવા કબૂલ્યું એટલે ભગવાને કહ્યું કે પૂનમને દિવસે તારી પત્ની એક પુત્રને જન્મ આપશે. તે પુત્રના ભારોભાર સોના મહોરો તોલીને તારી પડોશમાં રહેતા મારા ભક્ત અતિસુખશંકર બ્રાહ્મણને આપી આવજે. સપનાની વાત શેઠને યાદ રહી ગઈ. તેમણે વિચાર્યું કે જો આ વખતે શેઠાણી પુત્રને જન્મ આપે તો તેના ભારોભાર સોના મહોરો તોલીને પડોશી કથાકાર બ્રાહ્મણને આપવી. પૂનમને દિવસે ખરેખર શેઠાણીએ રૂપાળા પુત્રને જન્મ આપ્યો અને શેઠના આનંદની અવધિ ન રહી. તેણે છોકરાના ભારોભાર સોના મહોરો તોલી અતિ સુખશંકર બ્રાહ્મણને આપી અને પોતાના સપનાની હકીકત સંભળાવી. આથી બ્રાહ્મણને અતિ હર્ષ થયો. પુરુષોત્તમ વ્રતના પ્રભાવથી બંનેના દુઃખ દૂર થઈ ગયા. હે પુરુષોત્તમ ભગવાન, તમે બ્રાહ્મણ અને વણિકને દુઃખ મુક્ત કર્યા તેવું તમારું આ પુરુષોત્તમ વ્રત કરનારની, વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન.
તો મિત્રો,
આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય 7મો તથા આજે સાંભળવાની કથા વાર્તા તરત દાન મહાપુણ્ય. અધિક માસમાં નિત્ય ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ. અધિક માસમાં જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી, સંતાનની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે.
આથી દરેક ભાવિક ભક્તોએ અધિક માસમાં નિત્ય ભગવાન પુરુષોત્તમ રાયની કથા અને અધ્યાય સાંભળવા જોઈએ, જે સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ વિડીયોમાં અધિક માસનો અધ્યાય 7મો તથા આજે સાંભળવાની વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.